સંજેલી તાલુકાના ચમારીયા ગામે ખેડૂતોના ખેતરમાં કાળિયા નહેર તળાવમાંથી સિંચાઈ માટે આવતી નહેરમાં ગાબડું પડી જતા ખેતરોમાં પાણી ફરી વળતા ઊભા પાકને નુકસાન થતાં ખેડૂતો દ્વારા વળતરની માંગ ઉઠવા પામી છે. કાળિયાહેર તળાવમાં સિંચાઈનું પાણી આપવા માટે વર્ષો અગાઉ નહેરનું બાંધકામ કરવામાં આવ્યું હતું. આ નહેરમાં વર્ષો વીત્યા છતાં ઠેર ને ઠેર ગાબડા તેમજ જખમી હાલતમાં અને તૂટેલી હાલતમાં મોટી પ્રમાણમાં બાવળ તેમજ અન્ય મોટા પ્રકારના ઝાડી ઝાખરા ઉગી નીકળેલા છે. સિંચાઈ વિભાગના જવાબદાર અધિકારીઓની બેદરકારીના કારણે નહેરની કોઈપણ જાતની માવજત કે મેન્ટેનન્સના અભાવે ઝાડી ઝાખરા સાફ કરવામાં તસદી લેવામાં આવતી નથી. નહેરની સાફ સફાઈ તેમજ ગાબડા રિપેર કર્યા વિના જ પાણી છોડાતા ખેડૂતોને રવિ સિઝનમાં ઘઉંની ખેતી પાકોમાં ઢીચણસમા પાણી ભરાતા ખેડૂતોને વ્યાપક નુકસાન પહોંચવા પામ્યું છે. કમોસમી વરસાદના લીધે ખેડૂતો નુકસાન થયું અને હાલ નહેરમાં ગાબડું પડવાથી ઊભા પાકને ઢીચણસમા પાણી ભરાતા ખેડૂતોના માથે સંકટ વ્યાપી હોય તેમ ચિંતામાં મુકાયા છે. ખેડૂતો મોંઘા ભાવના બિયારણો, ખાતરો લાવી ખેતી કરે છે અને નહેરમાં ભંગાણ સર્જાતા ખેડૂતોમાં ખેતીને નુકસાન પહોંચવાનો વારો આવ્યો છે, જેને લઈને ખેડૂતો વળતરની માંગ કરી રહ્યા છે.
અમારે એક રિક્વેસ્ટ છે કે જ્યાં કાળિયાહાલની સિંચાઈ યોજનાની નહેર આવે છે એમાં વર્ષો પુરાણાથી ઝાડ ઝાખરા ઉગી ગયેલા છે અને કોઈ સાફ સફાઈ કરતા નથી અને કોઈ પણ પ્રકારનું ધ્યાન આપતા નથી. અને ઝાડ ઝાખરા ઉગવાથી અંદર ગાબડા પડવાથી અમારા ખેતરમાં પાણી ઘૂસી ગયું અને પાકને નુકસાન થયું છે. એની બાબત અમને કોઈ પણ પ્રકારનું વળતર આપવા માટે ના પડે છે, બરાબર. તો
કોણ ના પાડે છે વળતર આપવા?
ઝાલોદથી સાહેબ,
ઝાલોદથી જે અધિકારી આવ્યા હતા એમને પૂછપરછ કરતાં એવું જવાબ આપ્યો કે આમાં કોઈ જોગવાઈ કરેલી નથી અને મળવાપાત્ર નથી. આવો પ્રશ્ન પૂછ એટલે અમને જે નુકસાન થયું છે તે મળવાપાત્ર છે કે નહીં તે બાબત અમને યોગ્ય કાર્ય કરવા વિનંતી.
એટલે અમને મળે મળવા જરૂરી.
હવે જે સિંચાઈ
ચલો નામ
નામ બોલ.
કાળિયા હેલ તળાવમાંથી જે નહેર આવે છે એ નહેરની અંદર સાફ સફાઈ વગરની નહેરની પાણી છોડ્યું અને પાણી છોડતા ગાબડું પડતા અચાનક રાતોરાત પાણી છલોછલ ચારડાની
હમ. હા.
ત્રણ દિવસ ચાલ્યું,
અંદર ઢીચણ ઢીચણ ભરાઈ ગયું
હા.
ત્રણ દિવસ ચાલ્યું. પણ
અને ત્રણ દિવસ સુધી પાણી ચાલ્યું. હવે એ પાણીનો નિકાલ ખેતરોમાં ભરાઈ રહ્યું અને પાક જે હતો ઘઉંનો એ બધો ખલાસ થઈ ગયો ટૂંકમાં.
હમ.
એટલે હવે એ ખેતરોને દસથી વીસ ખેતરોની અંદર પાણી ભરાઈ ગયા છે.
હમ.
હવે આ ખેતરોમાં પાક નુકસાની થયું છે એને સરકારશ્રી તરફને અમારા સિંચાઈ વિભાગ તરફના જે અધિકારીઓ આવ્યા હતા એ લોકો એવું કીધું કે તમને ભાઈ વળતર મળવામાં કોઈ મળશે નહીં.
અમે પૂછ્યું તમને ના પાડી.
હવે એ લોકો ના પાડી ગયા હતા છતાંય અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે ભાઈ અમને કમસે કમ સરકારના નીતિ નિયમ પ્રમાણે જે કંઈ નુકસાની પેટે મળે એ પ્રમાણે અપીલ કરીએ છીએ.
કહેવાનું એટલું સાહેબ કે સંજેલી ખાતે કાળિયાહેલ નહેરમાં અમારે ચમારીયા તરફ નહેર આવે છે, ત્યાં અમારે નહેરમાં ગાબડું પડવાથી મોટા પ્રમાણમાં ખેતીને નુકસાન થવા પામ્યું છે.
અને મોટા ભાગના મોંઘા ભાવના બિયારણો, ખાતર, પાણી અમે લાવી અને ઘઉં ખેતી કરી અને ટ્રેક્ટરનું ખેડામણ છે, ખાતર છે, બિયારણ છે અને માંડ માંડ અમે ખેતીમાંથી પરવાર્યા અને ખેતરોમાં ઢીચણ ઢીચણ જેટલું પાણી ફરી વળતા પાકને નુકસાન થયું છે. થવાથી અમને સરકાર તરફથી નીતિ એમના સરકારશ્રીના નીતિ નિયમો મુજબ અમને અમારું નુકસાનનું વળતર મળવું જોઈએ.